Ahmedabad ના Rakhiyal માં લુખ્ખા તત્વો બેફામ બન્યા છે. Rakhiyal ગરીબ નગર પાસે અસામાજિક તત્વોનો આતંક હજુ પણ યથાવત છે. બાપુનગર મુખ્ય માર્ગ પર તલવારો સાથે આ અસામાજિક તત્વો ફરે છે. લોકોમાં ડર ફેલાવવાનો પ્રયાસ પણ આ જ તત્વો કરે છે. તલવાર સાથે બેફામ ફરતા લુખ્ખા તત્વોનો વિડીયો વાયરલ થયો. Gujarat First વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે સવાલો થઈ રહ્યા છે કે શું આ લુખ્ખા તત્વોને હવે કાયદાનો કોઈ ડર જ નથી? શા માટે તેઓ આટલી હદ સુધી છાકટા બની ગયા છે? તો દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો અસામાજિક તત્વો કે જે જાહેરમાં તલવાર લઈ આવી પહોંચે છે. આસપાસના લોકો, સ્થાનિકોમાં એટલો જ ભય પણ સતાવી રહ્યો છે. Ahmedabad નો આ વિડીયો સામે આવ્યો છે. જો કે gujarat first આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ અસામાજિક તત્વો જે આવી જ રીતે દાદાગીરી, લુખ્ખાગીરી કરી રહ્યા છે. આ પહેલા પણ અનેક અસામાજિક તત્વોના આવી કરતૂતોના વિડીયો સામે આવી ચૂક્યા છે. સવાલો થઈ રહ્યા છે કે શું આ લુખ્ખા તત્વોને કાયદાનો કોઈ ડર જ નથી? શું તેમને કોઈ ખોફ જ નથી રહ્યો? તો પોલીસની કામગીરી સામે પણ સવાલો થઈ રહ્યા છે, કારણ કે પોલીસ માટે આ જ અસામાજિક તત્વો સૌથી મોટો પડકાર બનીને ઉભા છે. શું આવા લોકોને પોલીસની બીક નથી? જો કે પોલીસનો ખોફ પણ ઓછો થઈ રહ્યો છે તે પણ અહીં દેખાઈ રહ્યું છે. અને આ જ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત અર્પિત અસામાજિક તત્વો જેઓ દાદાગીરી કરે છે, તલવાર લઈ જાહેર રસ્તાની વચ્ચે ઉભા રહી જાય છે, લુખ્ખાગીરી કરે છે, પોલીસ માટે આ પડકાર જ છે અસામાજિક તત્વો. શા માટે આવા તત્વોને છોડી દેવામાં આવે છે? શા માટે દાખલારૂપ કાર્યવાહી આવા તત્વો સામે નથી થતી?
આ વિડીયો વાયરલ થયો છે, સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ પર વાયરલ થઈ રહ્યો છે. ક્યારનો વિડીયો છે અને કયા સમયનો વિડીયો છે એક્ઝેક્ટલી એ અંગે માહિતી નથી આવી. પોલીસને પણ આ વિડીયો મળ્યો છે અને પોલીસે આ વાયરલ વિડીયોના આધારે તપાસ શરૂ કરી છે. પણ પહેલી વાર નથી, આ બાપુનગર Rakhiyal વિસ્તાર છે અને ખાસ તો ગરીબનગર ચાર રસ્તા પાસેનો એનો નજીકનો આસપાસનો વિસ્તાર છે. ત્યાં ભૂતકાળમાં પણ અનેકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવી ચૂક્યો છે અને જે મામલે અનેકો ફરિયાદ જે કુખ્યાત લોકો છે કે જે આ વિસ્તારમાં રહેતા હોય છે એમની સામે નોંધાઈ ચૂકી છે, એમની સામે પાસા પણ ભૂતકાળમાં થઈ ચૂક્યા છે, પરંતુ હજુ પણ તેઓ આ આતંક મચાવવાનું, આતંક બંધ કરવાનું નામ નથી લઈ રહ્યા. અને જે વિડીયો વાયરલ થયો છે એમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે, લાકડી અને તલવારો વડે ખુલ્લા રસ્તા પર, જાહેર રસ્તા પર તેઓ ફરી રહ્યા છે. એટલે લોકો જે હોય, મહત્વનો રસ્તો છે, અહીંથી જે લોકો પસાર થતા હોય છે દૈનિક, એમના માટે પણ એક ડરનો માહોલ ઊભો થાય એ પ્રકારની આખી પરિસ્થિતિ ઊભી કરવાનો તેમને પ્રયાસ કર્યો છે. અને જે વિડીયો વાયરલ થયો છે એ મામલે પોલીસે હાલ તપાસ શરૂ કરી અને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
જી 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 અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.